મુન્દ્રામાં વિકૃત માનસિકતાની હદ વટાવતો સદામ હુસેન. મુન્દ્રાના નાના કપાયા ગામે ગાય સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર બનારસનો સદામ હુસેન ઝડપાયો. એકથી વધુ ગાયો સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યાની સદામની નફટાઈ ભરી કબૂલાત. મુન્દ્રાથી એક એવી ઘટનાની માહિતી સામે આવી રહી છે જે જાણી આપ ચોંકી જશો. પાળેલા પ્રાણીઓ અને જંગલી જાનવરો કે પ્રાણીઓમાં ક્યારે પણ વિકૃતતા જોવા નથી મળતી, પરંતુ ઇન્સાન ઇન્સાનિયત મૂકી રહ્યો છે તેનું ઉદાહરણ આપતી એક ઘટનામાં મુન્દ્રાના નાના કપાયા ગામે એક ચાલીમાં રહેતો અને ગાયો સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરનાર મૂળ બનારસના સદામ હુસેન કરીમ ખાન નામનો વિકૃત માનસિકતા ધરાવતો યુવાન ઝડપાઈ ગયો હતો. આ અંગેની પ્રાપ્ત માહિતી પ્રમાણે એક યુવાન અડધી રાત્રે બે વાગ્યાના અરસામાં ગૌ માતા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતો હોવાનું નજરે ચડતા લોકોએ આ યુવાનને પકડી પાડ્યો હતો અને મુન્દ્રા પોલીસના હવાલે કર્યો હતો. બનારસનો રહીશ પરંતુ રોજગારી માટે છેક મુન્દ્રા આવીને અહીં નાના કપાયા ગામે રહેતો આ યુવાન એક ગાય સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરી રહ્યો હતો, ત્યારે કેટલાક લોકોની નજર જતા ચોંકી ઉઠેલા લોકોએ આ યુવાનને પકડી પાડ્યા બાદ તેની પૂછપરછ કરતા તે બનારસનો સદામ હુસેન કરીમ ખાન હોવાનું જાણવા મળ્યું હતું. બાદમાં આ યુવાનને પોલીસના હવાલે કરાયો હતો, જ્યાં તેની સામે ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. શરમજનક આ કૃત્યને અંજામ આપનાર સદામ હુસેન નામના આ યુવાને બેશરમી બનીને નફટાઈ સાથે કબૂલાત કરી દીધી હતી કે તેણે એકથી વધુ ગાયો સાથે આ રીતે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું છે. આ સમાચાર વાયુવેગે ફેલાતા મુન્દ્રા પંથકમાં ચકચાર મચી ગઈ છે. આવા માનસિક વિકૃત ઈસમો સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી છે. આવા તત્વો કે જે ગાય માતા સાથે એટલે કે અબોલા પશુઓ સાથે વિકૃત માનસિકતા સાથે અમાનવીય કૃત્ય આચરતા શરમાતા ન હોય એવા વિકૃત ઈસમો અગર કોઈ નાની બાળા કે બાળક એકલું ભાળી જાય તો એવું કૃત્ય આચરી શકે છે. નાના કપાયા ગામના લોકોએ આ અંગે પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે મુન્દ્રા પંથકમાં રોજગારી મેળવવા હજારોની સંખ્યામાં પરપ્રાંતિયો આવી રહ્યા છે, ત્યારે આવા પરપ્રાંતિયો મકાન ભાડે આપતા પહેલાં તેમનું પોલીસ વેરિફિકેશન કરાવવું જરૂરી છે. અહીં રહેતા પરપ્રાંતિયોના બી રોલ ભરવા જોઈએ, જેથી કોઈ ગુનેગાર કે અપરાધી હોય તો તેને ઓળખી શકાય. ખાસ કરીને મકાન ભાડે આપનાર મકાન માલિકોએ જાગૃત થવાની જરૂર છે.
સાહેબ, નાના કપાયાની અંદર હજારો વ્યક્તિઓ બહારના વસવાટ કરે છે, તો આજે રાતના બનાવ જે બનેલો છે, ગાય ઉપર જે બનેલો છે, એ બનાવ રાતના બે વાગ્યાના અરસામાં જાગૃત ગ્રામજનોએ એ વ્યક્તિને પકડી અને પોલીસને સુપ્રત કરેલો છે.
ખાસ કરીને આ ગામમાં વધારેમાં વધારે યુપી, બિહાર, ઝારખંડના લોકો રહી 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 રહ્યા છે, એના માટે તમે શું કાર્યવાહી કરો છો?
સાહેબ, એ લોકો રહે છે, જે મકાન માલિકો એને ભાડે આપે છે, એ લોકોને અમે કન્ફર્મ કરેલું છે કે આ આ લોકોનું પોલીસ વેરિફિકેશન કરાવો અને પંચાયતમાં પણ અમને જાણ કરો કે અમારા પાસે આ આટલા વ્યક્તિઓ રહે છે.
મારું નામ કમલેશ ગઢવી, હું નાના કપાયાનો રહેવાસી છું. આ ભાઈએ બે વાગે રાતના દુષ્કર્મ કરેલ છે ગાયો ઉપર. અમને જાણ થતાં અમારા છોકરા ત્યાં ગયા હતા ને ગામના લોકો પણ હતા બધા ભેગા. એ લોકોને અમે પકડ્યો તો પછી ત્યાંથી ભાગી ગયો હતો. ભાગીને ગોયરસમા કંપનીની પાછળ અહીંયા જાળીઓમાંથી અમે એને પકડી પકડીને અમે પોલીસ સ્ટેશનમાં રજૂ કરેલ છે.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો.
મારું નામ કમલેશ ગઢવી, હું નાના કપાયાનો રહેવાસી છું.
માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ.
આ ભાઈએ બે વાગે રાતના દુષ્કર્મ કરેલ છે ગાયો ઉપર. અમને જાણ થતાં અમારા છોકરા ત્યાં ગયા હતા ને ગામના લોકો પણ હતા બધા ભેગા.
મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven.
એ લોકોને અમે પકડ્યો તો પછી ત્યાંથી ભાગી ગયો હતો. ભાગીને ગોયરસમા કંપનીની પાછળ અહીંયા જાળીઓમાંથી અમે એને પકડી પકડીને અમે પોલીસ સ્ટેશનમાં રજૂ કરેલ છે.